ભારત માતા કી જય! ભારત માતા ભારત માતા કી.
આજે પ્રજાસત્તાક પર્વની ઉજવણી છે તે સમગ્ર દેશભરમાં થઈ રહી છે, ત્યારે યાત્રાધામ દ્વારકા હર હંમેશ માટે અલગ ધાર્મિકતા સાથે છે તે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરતી હોય છે. આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણી છે તે ગોમતી સ્નાન સાથે કરવામાં આવી છે. આપણી સાથે ભડકેશ્વર યોગ ગ્રુપના ચેતનભાઈ જિંદાણી જોડાયા છે. ચેતનભાઈ, આજની ઉજવણી કઈ પ્રકારની?
જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. હું ચેતન જિંદાણી, દ્વારકા. આજે છોતેરમાં ગણતંત્ર દિવસની દરેક દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામના. અમે દ્વારકામાં પ્રસિદ્ધ દ્વારકા ધામ છે, તો અમે શ્રી ભડકેશ્વર યોગ ગ્રુપ અને શ્રી દ્વારકા યોગ પરિવાર સંયુક્ત રીતે અમે દર વર્ષે ગોમતી નદીમાં અમે જુદા જુદા દેશભક્તિ, દેશપ્રેમ અને રાષ્ટ્રભાવના લોકોમાં જાગે એ માટે અમે એક વિશિષ્ટ ધ્વજવંદન કાર્યક્રમ કરીએ છીએ. વિશ્વ યોગ દિવસે યોગ પણ કરીએ છીએ પાણીમાં. તો અમે લોકોને ફિટનેસ સાથે અમે દેશભક્તિ અને રાષ્ટ્રભાવના જાગે એ રીતનો અમે એક સુંદર સંદેશો આપીએ છીએ. તો આ વખતે પણ અમે પવિત્ર ગોમતીમાં ને દ્વારકાધીશના સાનિધ્યમાં અમે આ આજે ધ્વજવંદન કાર્યક્રમ ગોમતીમાં કરી અને લોકોને એક દેશભક્તિ અને દેશપ્રેમ જાગે અને એ સાથે એક મેસેજ પણ આપું કે આપણા રાષ્ટ્રને સ્વસ્થ, સુંદર અને મજબૂત બનાવો. જય હિન્દ.
રાષ્ટ્રીય ભક્તિ સાથે છે, દેશભક્તિની સાથે છે, ધર્મભક્તિ પણ દેખાઈ રહી છે. આપણી સાથે બીજા પણ ગ્રુપના મેમ્બર જોયા છે, આપણે તેમની પાસેથી માહિતી લઈશું. કયા પ્રકારનો ઉત્સાહ છે આજના દિવસ વિશે, આપ શું કહેશો?
વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. જય દ્વારકાધીશ. હું માનસી જોશી, યોગ પરિવાર વતી આપ સૌને છોતેરમાં ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજરોજ આપણે છોતેરમો લોકતંત્રનો મહાપર્વ ઉજવી રહ્યા છીએ, તો અમારા યોગ પરિવારનો અને અમારા યોગ ગુરુ ચેતનભાઈ જિંદાણીનો હંમેશાથી પ્રયત્ન રહ્યો છે કે આપણે દરેક પર્વને યોગ માધ્યમથી ઉજવીએ, જેથી કરી અને આપણે દ્વારકા નગરીના આપણા લોકો અને ખાસ કરી અને યુવા પેઢીને યોગ તરફ આકર્ષિત કરી અને લોકોને સ્વાસ્થ્ય તરફ જાગૃત કરી શકીએ. તો આજે પણ અમે મા ગોમતીના પવિત્ર જળમાં યોગ કરી અને ધ્વજવંદન કરી અને આ પર્વની ઉજવણી કરી. અને જેમ અત્યારે સનાતનનો આપણો મહાપર્વ મહાકુંભ ચાલી રહ્યો છે, તો લોકો મહાકુંભમાં જઈ અને ત્રિવેણી સંગમમાં સ્નાન કરી અને પોતાના પરિવારના લોકો માટેની મંગળ કામનાઓ કરે છે. તો એમ અમે પણ આજે મા ગોમતીના જળમાં સ્નાન કરી અને આપણે વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે વિશ્વના દરેક ભાઈ બહેનોના સ્વાસ્થ્ય અને ખાસ કરી અને આપણા સરહદ પર આપણી રક્ષા કરતા એ વીર ભાઈ બહેનોની સલામતીની મંગળ કામના કરી અને આજના દિવસની ઉજવણી કરી. અંતે એટલું જ કહીશ, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ભગવાન શ્રી દ્વારકાધીશની નગરી ખાતે આજે રાષ્ટ્રીય પર્વની સાથે ધાર્મિક રીતે છે તેમની ઉજવણી કરવામાં આવી. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.